હેલો મિત્રો, ગોસ્વામી ગીતાબેન, તમારું સ્વાગત છે મારું Mahadev Foods ચેનલમાં. તો આજે આપણે બનાવીશું ધોરાજીના ફેમસ લસણીયા બટેટા. તો લસણીયા બટેટા બનાવવા માટેની આપણે બધી સામગ્રી જોઈ લઈએ. તો મેં અહીં બટેટા લીધા છે ને બાફી લીધા છે, છાલ પાડી લીધી છે. બટેટા બધા એકસરખા મળે તો એકસરખા જ લેવાના હોય છે ને મોટા મળે તો આપણે એના ટુકડા કરવા પડે. ને હવે આપણે ભૂસું લીધું છે, આ જે લસણીયા બટેટા બનાવવા માટેનું આવે છે તે પંદરથી વીસ મિનિટ માટે પલાળવાનું હોય છે. ટમેટાની ગ્રેવી છે, ક્રશ કરેલું લસણ છે, ધાણાભાજી છે ને સિંગનો ભૂકો છે, જે ગ્રેવીમાં નાખવા માટે, જે બાળકો બહુ ઓછું તીખું ખાતા હોય તો તે ગ્રેવી સારી બને ને એમાં નાખવા માટે. હળદર લીધી છે, હિંગ લીધી છે અને નમક લીધું છે. જે આ ભૂસું મેં પલાળેલું છે તે ભૂસું છે, માર્કેટમાં મળી જાય છે આ ભૂસું. ને લસણી બટેટા માટે જ સ્પેશિયલ આ ભૂસું આવે છે. તો હવે આપણે તેલ મૂકી દીધું છે. તેલ ગરમ થઈ જાય એટલે આપણે એમાં પહેલાં એમાં આપણે લસણ નાખશું. હવે હિંગ નાખશું, ટમેટાની ગ્રેવી નાખશું, એક ચમચી હળદર નાખશું ને નમક નાખશું. સિંગનો ભૂકો નાખશું. હવે જે આપણે ગ્રેવી પલાળેલી છે એ નાખી દઈશું.
પાછી એક ચમચી ગ્રેવી આપણે નાખશું આમાં, થોડું તેલ ઉપર આવી જાય એટલે. ગેસ બંધ કરી દઈશું આપણે. હવે એમાં બટેટા નાખી દઈશું. ગેસ બંધ કરીને પછી બટેટા નાખવાના છે. તો બરાબર આપણે મિક્સ કરી લઈએ. તો તૈયાર છે મારા ધોરાજીના ફેમસ લસણીયા બટેટા. તો મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.